સુધી પાણી ભર્યું છે, એટલી મજા આવે ને, એકદમ મસ્ત વાતાવરણ. અહીંયા મોટા મોટા માછલા છે, અહીં જેવું સાણ નાખે ને એટલે આ બધા માછલા ઓરા આવી જાય નજદીક ખાવા. અહીં પાછળ પાણી ભરેલું છે. એમ જાવી છે કંનનાથ મહાદેવ, તો હું તમને ત્યાંનો વ્યૂ બતાવું, તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો. કંનનાથ મહાદેવ એ ડુંગરના ગાળામાં આવ્યું છે. મોટી મોટી પવન ચક્કી છે અને આ બાજુ હજી પાણીનું ખૂબ ભર ભરચક છે હજી. અને એમ પહોંચી ગયા છે કંનનાથ મહાદેવ, તો તમને અંદરનો વ્યૂ બતાવું. ખૂબ સરસ છે અહીંનું વાતાવરણ. આ બાજુ મોટી પવન ચક્કી છે, ગાયું તળાવની કાંઠે સરે છે અને મંદિરનો ખૂબ મસ્ત નજારો છે. તો તમને અંદરનો વ્યૂ બતાવું. અંદર પ્રવેશ કરતા પહેલા આપણે અહીંયા આવે છે મેલડી માતા. કંનનાથ મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. અંદરનો વ્યૂ બતાવું તમને, તો તમને અંદરનો બધો વ્યૂ બતાવું. આ બધી ભોજનશાળા છે, અહીં કામ ચાલુ છે અત્યારે. મહાકાળી માનું મંદિર છે આ બાજુ. અને કંનનાથ મહાદેવ છે. કંનનાથ મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયા હતા, જે એકસો ને આઠ લીટર દૂધ પી ગયા હતા. તો આ છે મહાદેવનું મસ્ત મંદિર, કંનનાથ મહાદેવ. આ મંદિરનું પ્રાંગણ છે, મસ્ત નજારો છે. મહાકાળી માનું મંદિર છે. મહાકાળી માનો થડો છે. જય મહાકાળી માં. હાલના મહંત છે ઉમેદગીરી બાપુ. બાપુ બિરાજમાન છે અહીંયા. અહીંયા હાલના મહંત બિરાજમાન છે અને આ વિશ્રામ ગૃહ છે. કંનનાથ મહાદેવનો મસ્ત વ્યૂ તમને અંદરનો દેખાડું. આ ભોજનશાળા છે બધી. આ બાજુ લીલા સમ વૃક્ષો છે. અહીં કાળ ભૈરવ દાદાનું મંદિર છે અને આ મહાદેવનું મંદિર છે. આ મહાદેવ અહીં સ્વયંભૂ પ્રગટ થયા છે, જે ગંગનાથ કાંઈક રાજા હતા એ પરથી કાંઈક નામ પડ્યું છે ભૈરવ દાદા. અને તમને થોડોક અહીં પાછળનો નજારો બતાવું. ત્યાં ગેટ સુધી પાણી ભર્યું છે, એટલી મજા આવે ને, એકદમ મસ્ત વાતાવરણ. અહીંયા મોટા મોટા માછલા છે, અહીં જેવું સાણ નાખે ને એટલે આ બધા માછલા ઓરા આવી જાય નજદીક ખાવા.
અહીં પાછળ પાણી ભરેલું છે. મસ્ત વાતાવરણ છે અહીં પાછળ. અને નકરી જ મોટી મોટી માછલીઓ છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર રાજાના પત્નીએ કરાવેલો છે. રાજાના પત્નીએ આ મંદિર બનાવરાવેલું છે. તો તમને ટાઈમ મળે ને તો એકવાર આવજો. કનેરાના રામાપીર બાપા છે ને એ સાઈડથી ને અવાય છે. હલેન્ડા રોડેથી વળી જવાનું, રાજકોટ હાઈવે. ફરવા લાયક સ્થળ છે મસ્ત. ની અંદર આવતા ત્યાં ધૂણો છે, ગુરુ દત્તાત્રેય. માણસો અવારનવાર અહીં ફરવા આવે છે, જગ્યા સારી રહે ને એટલે. આ બાજુ તમને થોડુંક નજદીકથી વાતાવરણ બતાવું, પાણીનું અને ગાયોનું. મસ્ત ગામ છે ઢાળમાં અને મસ્ત નજારો છે. અમે નીકળી ગયા છીએ જડિયા મહાદેવ. તો તમને ત્યાંનો થોડોક વ્યૂ બતાવીશ, મારા વ્લોગમાં બન્યા રહેજો. મહાદેવ મસ્ત જંગલ જેવું વાતાવરણ છે. પક્ષીઓના માળા કેટલા બધા છે. અહીંનું વાતાવરણ એકદમ જંગલ જેવું. આ ગિરનારી બાપુ છે જેને શૂન્યમાંથી આ બધી શરૂઆત કરી હતી. આ જડિયા મહાદેવ છે જે ડુંગરના ગાળામાં આવેલું છે અને અહીંયા ધૂણો છે, જે ધૂણાની મઢી છે મસ્ત. આવો ધૂણો તમે ભાગ્યે જ જોયો હશે, જેના અખંડ રાફડા જ છે. ધૂણો એ ચાલુ છે ને રાફડા નકરા જ છે અહીંયા. આ જડિયા મહાદેવનો ઇતિહાસ બહુ મસ્ત છે. એના સારણના એક દીકરાએ એની સાત બહેનોની પાછળ જળ સમાધિ લઈ લીધી હતી, એટલે કે જડિયા મહાદેવ નામ પડ્યું. અને અહીંનું વાતાવરણ એ બહુ મસ્ત છે. એક દાણ જરૂર ને જરૂર ફરવા આવજો. કુદરતી વાતાવરણ હારે ફરવાની તો મજા જ આવે. બધી કોર ડુંગર છે. તો આ છે જડિયા મહાદેવ, જે તમને ગર્ભગૃહનો તે નજારો બતાવું. આ છે જડિયા મહાદેવ. જય શંભુ, જય મા પાર્વતી મૈયા. આ કુદરતી વાતાવરણમાં તમે ફરવા આવો ને તો મન અને શરીર બંને ખુશ થઈ જાય અને તંદુરસ્તીનો એક મોટો અહેસાસ થાય. જ્યાં જડિયા મહાદેવનું એટલું સુંદર અને અતિ ભવ્ય મસ્ત વાતાવરણ છે. બધા મંદિરે અને બધા શિવ મંદિરે તો કાલ ભૈરવ દાદા તો હશે જ, જેને લીંબુના હાર ચડાવવામાં આવે. જય કાલ ભૈરવ દાદા.
મારે હમણાંના બધા લોગમાં પાણી તો આવશે જ, કારણ કે આ બાજુ બધે પાણી પુષ્કળ પ્રમાણમાં હજી છે. કેળું ને અલગ અલગ ઝાડવા વાવેલા છે. જગ્યા મોટી વિશાળ છે અને નકરું ઝાડવું પુષ્કળ વન વિભાગ હોય ને એવું, એટલે અહીંયા મનને આનંદ થાય. એકદમ શાંતિપૂર્ણ વાતાવરણ, ખાલી પવન ચક્કીનો અવાજ આવે. નાનો એવો ચબૂતરો છે મસ્તીનો. આ રુદ્રાક્ષનું ઝાડવું છે. મેં પેલું વહેલું જોયું અને તમને બધા એને પણ બતાવું. જો કાચા રુદ્રાક્ષ આવ્યા છે અહીંયા. છે તો રુદ્રાક્ષ, રુદ્રાક્ષના આકારના ફળ આવ્યા છે ઝીણા ઝીણા.